નમસ્કાર મિત્રો, તો મિત્રો આજે આપણે જાણીશું કે રેશન કાર્ડની અંદર 1000 રૂપિયાની સહાય કેવી રીતે મળે છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. ક્યાં જઈને તમારે ફોર્મ ભરવાનું છે, કયા ડોક્યુમેન્ટ લાગશે અને ઓનલાઈન અરજી કરવાની છે કે નથી કરવાની, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. તો વિડીયોને એન્ડ લગી જરૂર જોજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. રેશનકાર્ડ ધારકોને મહિને 1000 રૂપિયાની સહાય મળશે. કોને મળશે આ સહાય, કેવી રીતે મળશે અને ક્યારે મળશે એ બધું જ આ વિડીયોની અંદર બતાવીશું. મિત્રો, આ યોજના એટલે શું? સરકારે રેશનકાર્ડ ધરાવતા પરિવારોને આર્થિક રૂપે મદદરૂપ થવાનું નક્કી કર્યું છે, જેથી કરીને રેશનકાર્ડ ધારકોને 1000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. આ સહાય ખાસ કરીને બીપીએલ અને એપીએલ કેટેગરીના રેશનકાર્ડ ધારકોને મળશે. આ સહાય સીધી તમારા બેંક એકાઉન્ટની અંદર જમા કરવામાં આવશે. આ યોજનાનો લાભ કોને કોને મળશે? જેમના નામે રેશનકાર્ડ નોંધાયેલ છે, જે પરિવાર વાર્ષિક આવક નિર્ધારિત મર્યાદાથી ઓછી છે, ખાસ કરીને મહિલાઓ અને વૃદ્ધો નાગરિકો અને ગરીબ પરિવાર પ્રાથમિક આપવામાં આવશે. જો તમારી પાસે સરકારી બીજી કોઈ સહાય ચાલુ હશે તો કદાચ આ સહાય તમને મળે પણ નહીં. આ યોજનાની અરજી કરવાની પ્રક્રિયા હવે જાણી લઈએ. આ યોજનાની અંદર અરજી કરવા માટે તમારે તમારા જિલ્લા કચેરી અથવા તમારા તાલુકા કચેરી અથવા રેશન કાર્ડ શોપ ઉપર જવું પડશે. સાથે જરૂરી દસ્તાવેજ લઈને જવું. Ration card, Aadhaar card, bank passbook, passport સાઇઝનો photo, આટલા ડોક્યુમેન્ટ તમારે લઈને ત્યાં આગળ જવાનું છે. તમારા ગ્રામ પંચાયતમાં પણ જઈ શકો છો અથવા તમે તાલુકા પંચાયતની અંદર પણ જઈ શકો અથવા તમારું જે રેશન કાર્ડની અંદર અનાજ મળે છે તે દુકાન ઉપર જઈને પણ તમે ત્યાંથી ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી સુવિધા પર ઉપલબ્ધ છે. તેના માટે તમારે સરકારી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ચેક કરી લેવાનું રહેશે. મિત્રો, તમે ઓનલાઈન અરજી તમારા લેપટોપ હોય, તમારો મોબાઈલ હોય તો તમે ડિજિટલ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો કે આ યોજના ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ છે કે નથી ચાલુ. જો ચાલુ હોય તો તમે ત્યાંથી પણ ઓનલાઈન અરજી કરી શકો છો. આ યોજનાની અંદર સહાય કેવી રીતે મળશે? તમારી અરજી મંજૂર થઈ જાય પછી દર મહિને 1000 સીધા જ તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે. બેંક મેસેજ કે ડીબીટી એલર્ટ દ્વારા તમને ખબર પડી જશે. સરકાર અંતર સૂચના જાહેર કરશે કે કઈ તારીખે સહાય જમા થશે. આ યોજનાની અંદર મહત્ત્વની સૂચના. મિત્રો, ધ્યાન રાખજો કે કોઈ પણ વ્યક્તિ તમને ફોર્મ ભરવા કે પૈસા માગે તો તેથી સાવધાન રહેજો. આ સહાય માટે કોઈ ફી કે પૈસા લેવાતા નથી. સાચી માહિતી માટે હંમેશા સરકારીની વેબસાઇટ અથવા જિલ્લા કચેરીમાં સંપર્ક કરવો. જો મિત્રો, કોઈ પણ તમારે આ ફોર્મ ભરતી વખતે કોઈ પણ પૈસા માગે તો તમારે આપવાના નથી. બિલકુલ ફ્રી ફોર્મ ભરાય છે મિત્રો, તો કોઈએ તમારે કોઈના પૈસા આપવાના જરૂર નથી. જો તમે કોઈ પૈસા માગે તો તમારે ત્યાં આગળ ફોર્મ નથી ભરવાનું, તમારા ગ્રામ પંચાયતની અંદર જતું રહેવાનું છે, ત્યાંથી ફોર્મ ભરી લેવાનું છે. અથવા તમે તાલુકા પંચાયતની અંદર, મામલતદાર કચેરીની અંદર જઈને પણ આ ફોર્મ ભરી શકો છો. મિત્રો, તો મિત્રો, આ હતી માહિતી રેશનકાર્ડ ધારકોને મહિને ₹1000ની સહાય. આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હું ફરી આવી જ સરકારી યોજનાની માહિતી લઈને આવું છું. ધન્યવાદ.